રાજકોટ શહેરના રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનની અંદર ટીઆરપી ગેમ ઝોનની અંદર જે આગનો બનાવ બન્યો હતો તે આગના બનાવ અનુસંધાને ત્યાં ત્રણસો ચાર, ત્રણસો આઠ તથા અન્ય સુસંગત કલમો મુજબ ગુનો દાખલ થયેલો હતો અને તે ગુનાની તપાસ રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા છેલ્લા બે માસથી ચાલતી હતી. આ સમગ્ર તપાસ દરમિયાન ટોટલ પંદર અલગ અલગ આરોપીઓ જે છે તેઓની ધરપકડ કરવામાં આવી છે અને તેઓ વિરુદ્ધના પુરાવા એકત્રિત કરી આજરોજ તેનું ચાર્જશીટ જે છે તે નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવ્યું છે. આ સમગ્ર તપાસ દરમિયાન એવું ધ્યાન પર આવેલું છે કે જે ગેમ ઝોન ખાતે જે આગનો બનાવ બન્યો હતો તે આગનો જે બનાવ હતો તેની અંદર મુખ્યત્વે જે વેલ્ડિંગ કરતા સમયે જે અમુક જ્વલનશીલ પદાર્થ કે જેમાં ફોમ જે છે એ ફોમની શીટો ત્યાં બહુ ખૂબ મોટા પ્રમાણમાં પડેલી હતી અને તે ઉપરાંત તેનું જે કન્સ્ટ્રક્શન મટીરિયલની અંદર જે લાકડાનો બહુ મોટા પાયે ઉપયોગ થયો હતો, પ્લાસ્ટિક ખૂબ મોટા પાયે હતું અને એ સિવાય ફોમ શીટનો ઉપયોગ ત્યાં કુલિંગ વધારવા માટે થઈને જે કરવામાં આવ્યો હતો તેના કારણે આટલું ઝડપથી આગ જે છે એ લાગી ગઈ, પ્રસરી ગઈ અને જે અઘટિત બનાવ જે બન્યો તે બનવા પામ્યો. આ બનાવની અંદર તપાસમાં એ ધ્યાન પર આવેલું છે કે ટોટલ સત્યાવીસ લોકોના દુર્ઘટનાની અંદર મૃત્યુ થયા છે અને પંદર આરોપીઓની જે ધરપકડ થઈ છે તેની અંદર જે ગેમ ઝોન જે છે તેના જે જમીન છે તેના માલિકો, ચલાવનારા માલિકો, સંચાલકો અને તે ઉપરાંત જે લોકોની બેદરકારી હતી તેવા અધિકારીઓ જે છે તેના વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. ટોટલ આપણે ત્રણસો ને પાસઠ જેટલા સાક્ષીઓ જે છે તે આની અંદર નિવેદન આપશે, જેમાં આપણે ત્રીસથી વધુ લોકોના કન્ફેશન્સ પણ લીધે, જ્યુડિશિયલ કન્ફેશન્સ પણ મેળવેલા છે અને એક લાખથી વધુ પાનાની આ સમગ્ર જે છે ચાર્જશીટમાં આપણે પુરાવાના જે દસ્તાવેજો છે એ રજૂ કરનાર છીએ. એસીબીની અંદર જે સાગઠિયાનું નિવેદન જે દેવામાં આવ્યું છે એ મારા ખ્યાલથી આપના જ ન્યૂઝપેપરની અંદર અમારા ધ્યાન પર આવેલું હતું કે ભાઈ એણે એવું કર્યું છે. એ બાબતે એસીબી પાસેથી માહિતી માગવામાં આવી છે, જેમાં એસીબીમાં આ બનાવને લઈને મેં પૈસા લીધેલા છે એ પ્રકારનું નિવેદન નથી. એની અંદર એવું નિવેદન છે કે મેં અનેક પ્રકારના આ આ બધી જે વસ્તુઓ જે છે તેની અંદર અનેક જગ્યાએથી અમારા આ પ્રકારનું ચાલુ હતું, એ દરમિયાન મને ખ્યાલ નથી કે ભાઈ ક્યાંથી શું કર્યું, ક્યાં આવ્યું, એ પ્રકારેનું છે. અને બીજી વસ્તુ કે જે એક પર્ટિક્યુલર કોર્પોરેટર બાબતે જે મીડિયાના મિત્રો દ્વારા તેઓનું ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યું અને ભલામણ બાબતની વાતચીત કરેલી છે, તો એ બાબતે તેમણે જે ભલામણ કરી તે બાબતનું આપણા દ્વારા નિવેદન પણ લેવામાં આવ્યું છે અને આગળ જતાં એમાં કંઈ ગુનાહિત જણાય છે કે કેમ એ બાબતની વિગતવાર તપાસ પણ કરવામાં આવી છે અને ત્યારબાદ જ આ ચાર્જશીટ આપણે કરેલું છે.